હાલો ઈમે હોય શું કરશો? એ
કાટા કાપુ કાટા કાપુ
કાંટા શું કરવા?
કાટા જોઈએ છે ના કાટા જોઈએ
ના હાલો, અમારે શિવો કાંટા કાપે છે ભાઈ. જનાવર આવે છે તો નાખવા પડે કાંટા, એટલે અમારે શિવો કાંટા કાપે છે. જોઈએ છીએ કાપી શકે કે નહીં કાંટો. તારથી નહીં થાય શિવા. હે
દે મોકલા હાલ
તું રેવા
હવે
આગો રે, વાહે લાગે નહીં, ભાગ પરો.
હાલો હું જેવ સારે જેવ
તું ક્યાં જાશો? એ હા, ભેંસ સારા જાશો?
જેવ સારા
રેવતભાઈ હું કાપી લઈ, તારું કામ નહીં. આ ભાઈ આ અમારે શિવો જાય ભેં ભાઈ. હે એ બાજુ નથી જવું, આ બાજુ રે, ઘુસરમાં નથી જવું. આવું છે ભાઈ અમારે રખડવાનું. તો અમારે શિવો ભેંસ સારે. ક્યાં તારી ભેં?
જા
આવડે ભજન ભજન ડો બો એકો તો લલકાર ગા આવડે ગાલ.
નહીં કા
શું આવડે ગાતા? ગાલ. દ્વારકાના દેવની તો વાત ન થાય, ઈ ગાલ.
દેવની તો વાત ન થાય, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, બડિયાના ફળિયાના દીજા ભગવાન.
તાડકાના દેવન દિશા
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય,
ઈમે હોય
ઈમે હોય.
દ્વારિકાના દેવની વાતો ન થાય, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા દીજા ભગવાન.
જો ભાઈ આપણી ભેહું સરે છે.
સોરી નેક ઢબું
એ તું બીજાના હાથ ભાંગ. આમાં ખડ તો ઓછું છે, વધારે કુવડિયું જ દેખાય છે.
દેખાય છે.
આવો રખડો થયો છે હજી તો.
ખાંડા ખાડા પૈંગા.
આપણે પાડી સરે છે. ગાયું તો ગયું છે ગૌશાળામાં. અને અમારા શિવો હવે સારી છે. શિવ સારા નહોતું તો હું જાઉં ઘીરે.
હા ને આપા આપને મરઘી હતી આપા કાંતિ
આવો રખડો છે અમારે.
ત્યાં અમાર જો કોટા બાટા લામી કોટ.
કૂવો ભાંગો. કાટુ કાપી. કૃષ્ણ ભગવાન. એમ કૃષ્ણ.